જય માતાજીને જય શ્રી કૃષ્ણ. જો ફાઇનલી ઘરે આવી ગયા. મમ્મી બનાવે છે છાસ.
બનાવું છું જીંજરા લઈને.
જીંજરા રોજ જોઈ કામ,
રોજ જીંજરા તો જોઈએ.
જીંજરા વગર નો હાલે.
જીંજરા વગર નો હાલ, બધે વગર હાલ.
જીંજરા તો જોઈએ કામ.
હા,
આજ તો જીંજરા ખાઈને રોડવું હોય.
જીંજરા તો, હા, તો જીંજરા જ ખાવા છે. માંડવી પાક ને જીંજરા ખાઈ લઈએ.
હવ આજ કઈ ભૂખ જેવું હોય નહીં કામ.
હા, બાઈ ને તાવ આવી ગયો છે.
હા, બાઈને તાવ આવી ગયો.
એ આવી તો હવે કે મને મજા નથી. કીધું આપડે કઈ બનાવવાનું થતું નથી કા રોજ જીંજરા ને એવું ખાઈ લેવું, મમ્મી નથી બનાવું.
હવ
અને હું તો કઉ લાઈ શાક રોટલી બનાવું તો કે કઈ ખાવું નહીં, ખોટું નાખી દેવું. સાઈઝ પીવી છે પી લે, સાઈઝ પતી ગઈ, શું કરે?
માખણ ઉતાર લે કામ.
રોટલી ખાવી હોય તો બનાવજે, બાજરાનો માખણ ખાવું હોય તો.
ના ના, એ કઈ ખાવું નથી આપણે.
નથી ખાવું હોય તો બનાવજે.
હાલો, આજ તો આપણે કઈ જમવાનું છે નહીં, એટલે જમવાનો વીડિયો કઈ આવશે ને, બરોબર. આમાં જો મેડમ આ હુતા અહીંયા પડ્યા હે, જો નિરાત કરી માંદા પડ્યા હે. કાં શીલુ, મોઢું તો બતાય, મોઢું જ બતાય. માંદી પડી ગઈ અમારી. માંદી પડી જાય એટલે પૂરું પડી જ જાય કાં, નાનું બાવ થઈ જાય.
હું કઈ હોસ્પિટલ ગઈ ને દવાઈ હવા લઈ ગઈ, સારું માંદા થઈ જાય.
જો માખણ આવે.
હોસ્પિટલ કઈ સારું.
પછી આપડે પહેરતી નહીં ને કઈ,
સાહેબ તો લઈને ગઈ હતી તોય નતો ઉઠી, એમ જ રખડતી.
તે રાતે ઉઠતી જ, બાકી આખો દી ઠંડી રહી, ખબર ને?
હા, આપડા
આપડે આખો દી પહેરી રાખી ટોપી ને બધું.
હવે આખો દી આ બધું પહેરીને કામ કરે.
હું એવો આખો દી ટોપી ટોપી પહેરીને જ.
પહેરી જ લેવાનું અટાણ ભાઈ, શિયાળો.
મસ્ત મજાનું માખણ થઈ ગયું. કોને કોને આવું માખણ થાય કામે કમેન્ટ કરજો.
સવારમાં મજા આવે મખણ ખાવાની.
ઘી એટલું પડ્યું કામ.
હા,
જોઈ લ્યો ચણા.
મકર સંક્રાંતિ આવી ગઈ ને નજીક. હા,
હા, સંક્રાંત આવી એટલે ઠંડી વધી ગઈ ગામ. મમ્મી માખણ ઉતારે કામ.
હમ માખણ તો ઉતારવું પડે.
માખણ જરૂરી છે ઉતાર.
તે આપણે જો આ દૂધ ભલે ને લઈ, પણ ઘી તો આપણા ઘરનું ખાય છે ને.
હા.
હે, અને ઓલું કઈ ગમનિયા તમે ઘી લેવા જાવ કઈ સારું ન હોય.
એ મિક્સિંગ જ આવે.
એ આપી જ દે એમ કે ચોખ્ખું છે, કોઈ ન ચોખ્ખું હોય. ત્યારે ઘીના ભાવ કેવો છે, આપણે ભલે ને લીટર કાયમ દૂધ લેવું પડે જ ને.
હા.
આપણે ખાલી દૂધના પૈસા દેવા પડે, ઘી તો ઘી, સાઈસ, માખણ.
બાકી ઢોર છે એને ઘરના નહીં ખાતા એમ.
હા, ઢોરે છે ને પાણી એટલું બધું માખણ ન હોય. આપણે જો હજી ગરમ કર્યું તો પાછું કરી નાખીશું. હજી મેં ગરમ કર્યું, તને ખબર છે ને?
એ પાછું ગાયના દૂધનું છે.
હા.
ભેંસનું નથી એમ.
હા, ગાયનું જ લઈશ. સાઈઝ તમારે બહુ પીવા જોઈએ.
દેશી ગાયનું દૂધ હોય ને એટલે માખણ થાય તાકાત.
હમ, એ બિસાડે ઓલું ખીરું લેવાનું કીધું, પણ આપણે પાસે ટાઈમ ન હોય તો એ શું કર? ગાય વિયાણી છે કે ખીરું લઈ જાઓ, કે આવો ખીરું લેવા, પણ આપણે ગયા નહીં, નકર બતાવો બધા ક્યાં બરી બનાવે.
હા. બરી બનાવવાની
કીનો કીનો ભાવ, મન બહુ ભાવ હો બરી. મારો ખાવાનો બહુ શોખ, પણ હવે લેવા જવાનો ટાઈમ નો રહ્યો.
એલચી બેલચી નાખી હોય ને કામ.
એલસી ને જાયફળ ને ખાંડ ને, ખાંડ નો નાખી ઠાકર નાખી દેવાય, મસ્ત થાય ખાવાની મજા આવે. ઢેફરા પણ મસ્ત. ગાયની હજી થોડીક ઓલી થાય, ભેંસની બહુ અસર થાય.
બરી ને?
હા, બરી ભેંસની બરી તો આપણે ભેંસ હતી ને પેલા.
હા, આપણે હતી.
આપણે નાના દીધી હતી આપણે.
એ ભેંસ તો હતી હા.
ચાંદરી, સ્યારે પગ ધોયેલા ઢીલું, મસ્ત મજાની હતી ક્યાં, મને બહુ ગમતી.
જાતી કામ દીધી.
હા, હું આપડે પછી હાંસવણી હાંસવાતી નહોતી. હા, એ પછી એકલા અહીંથી કેટલાક ઠેકાણ થાવું, નાના છોકરા, બધું ભેગું, બધાને ભણવાનું કામ, પછી દઈ દીધી કંટાળીને.
હમ.
વાડી ખેતીનું કામ કરવું હોય, બધાય કામ કરી લીધા કા.
હમ.
એકલા અહીંથી કેટલાક ઠેકાણ થાવું, પછી મૂકી દીધું બધું. કામ તો કરવું સારું હે.
નરવારે કામ.
મને કામ કરવું વધારે ગમે. આ તું કહીશ કે નથી ખાવું ને હું હમણાં રાંધી નાખું ફટાફટ.
ના ભાઈ,
આપણે એવો કઈ
ખોટે ખોટું પડ્યું રહે ને નાખી દેવું એમ કરતા ન રાંધવું સારું.
હા, આપડે તો એવું કઈ નહીં, એ નહોતી હું આવીને તરત નથી રાંધી નાખ.
હમ.
મારે એવું કઈ નહીં, હું તો ફટાફટી રાંધું, મને શોખ.
તો માખણ બની ગયું.
હા,
છાસ કમ્પ્લીટ.
કેમ છાશ કેમ એકદમ મસ્ત હો, ખાટી ખાટી ગામે.
ખાટી નહીં ને, એકદમ મીઠી મોરી નહીં એવી આપણી સાઈઝ.
મોરી નહીં,
ખાટી તો આપણને બહુ ન ભાવે પછી.
ઓરિજિનલ છાશ.
પીવી હોય તો આવો કા.
મમરાવાળી નહીં.
હિસાબ ન હોય તો મમરા વાળી પીતા હોય. હવે તો એમ જ હોય બધું.
વેચાતું દૂધ ને એ બધું મમરા વાળું જ આવે.
માખણ મૂકી દે, સાઈઝ મૂકી દો ઘડી પર.
હવ. છાશ નું કોઈ.
હા, ઠંડી થઈ જાય.
હા, તો મૂકી શિયાળામાં ઠંડી કરે ક્યાં છે?
જે આપણે ટાઢી હોય તો જ પીવજો પાછા. આના સાહેબ એ પીવા જ ન દેતા. તો હવે ટીકડી લઈ આવી જા.
ના ના, શીલમ થાય છે ને.
જેસીબી દવા લેતો
દવાની ના પાડે.
હોય. એ પી જાય.
મેં કીધું હોસ્પિટલ જાય તો કે ના.
અહીં લઈ ટીકડી પી જાય. હું શું થાય પેલા પૂછતો પૂછ. જો મસ્ત મજાના જીંજરા લઈ આવીશું. જો તમારે બધાને જીંજરા ખાવા હોય તો આવો. કાંટા જીંજરા હારા આપડે કાયમ ખાતા હોય.
હવ. ટાઈટ બહુ કામ.
બહુ ઠંડી છે બાપા. તમારે કેવી છે બધી? તમે બધા કોમેન્ટ તો કરો.
કહેજો જરાક. હા, તમે કહેજો જરાક.
હે હા, જરા કોમેન્ટ કરો કેવી ઠંડી છે.
તમારે તો
ઠંડીનું આવું બધું ખાવું સારું કા, ગરમ ગરમ. આપડે તો કીધું આજ તો કઈ કોઈ રાંધ્યું જ નથી, અમે જોવું તો ખરા. આવ્યા તા તો કઈ મજા નથી. તો આ કે એવું નથી કઈ બનાવવું મમ્મી, હું તો ખાઈ લઈ જઈએ છે. તમે કીધું તો સારું, નકર હું બનાવ દઉં. માંડવી પાક ને એવું બધું ખાવું તેને ખાધું, દૂધ પીવું તો દૂધ પી લીધું. તો કીધું સારું, હું તો બનાવ દઉં અહીંયા, મારતી એવું કાંઈ નહીં, પણ કે મને ભૂખ નથી. ચીનથી પડ્યું તો હોય જ થોડું થોડું બધા ખાતા હોય.
હમ.
તો કે કાંઈ વાંધો નહીં. તો કીધું શીડા શીડા ખાવા હોય શીડા ખાઈ લ્યો, શેકવા હોય તો શેકી દે કીધું.
એમ લીલા જ હોય જીંજરા.
આ લીલા લીલા.
શેકવા છે, શેકશું પછી કાંઈ.
હા, કાલે શેકીને ખાઈ દો. જો આ લીલા લીલા ખવાય ખાવા હોય તો. અમારો બાઈને તાવ આવી સડી ગયો સાચ.
હા,
હોસ્પિટલ ગઈ ને 2-3 દી ઓજાગરા ને બધું હોય ને.
ટાઈટ લાગી હોય.
ટાઈટ હું ઓઈટું કઈ હોય નહીં.
તો ક્યાંય હોટલ.
ના ના, એ આ કઈ ટાઈટ હગામાં થોડી થાય છે. એ કોઈને ન મૂકે. આપડે હવામાં જઈશ આપણને ખબર છે બધી.
હા, એ પડી જાય ભાઈ.
હા.
હાલો હવે જીંજરા ખાઈ લે ખાવા.
હા, જીંજરા જીંજરા ખાવા હોય તો બધાય પૂગી આવો. અને
લો ગયા પૂરો કરી કામ.
વ્લોગ આજ તો ટૂંકો આવી છે ભાઈ, પૂરો કરીશી. અને અમારા વીડિયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જલ્દી જલ્દી કરો સબસ્ક્રાઈબ, લાઈક ના કા આજુબાજુ વાળાને કઈ.
હા.